છોટાઉદેપુર જિલ્લાના એસટી એસસી ઉમેદવારોએ રાજ્ય સરકારની વિવિધ ભરતીઓમાં કેન્દ્ર સરકારની જેમ અનામતનો લાભ મળે તે માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં હતો હતું છોટાઉદેપુર જિલ્લાના એસ ટી એસસી ઉમેદવારોએ રાજ્ય સરકારની વિવિધ ભરતીઓમાં કેન્દ્ર સરકારની જેમ અનામતના લાભ મળે તેના માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું જિલ્લાના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ કે જેઓ સરકારની અનામતની નીતિને કારણે વિવિધ પ્રક્રિયાઓમાં સરકારી નોકરીથી વંચિત રહ્યા છે તેઓ દ્વારા કેન્દ્ર સરકારની જેમ રાજ્ય સરકાર પણ એસસી ઉમેદવારો સરકારને વિવિધ ભરતીઓમાં અનામતના લાભ આપવામાં આવે તે માટે રાજ્યના મુખ્યમંત્રી સુધી તેઓની રજૂઆત પહોંચાડવા માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું આવેદનપત્રમાં તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે રાજ્ય સરકાર દ્વારા વર્ગ ત્રણની ભરતી માટે ગૌણ સેવા પસંદગી મંડળ પોલીસ ભરતી બોર્ડ તથા અન્ય ભરતી એકમો દ્વારા ભરતીમાં અનુસૂચિત જનજાતિ ઉમેદવારોની જોગવાઈવાળો લાયકી ધોરણમાં છૂટછાટ આપેલ ન હોવાથી આ બંધારણીય અન્યાય થઈ રહ્યો છે અને તે માટે સરકારમાં વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે પરંતુ સરકાર તરફથી હજી પણ છૂટછાટ આપવામાં આવી નથી આ બાબતે આર્ટિકલ થ્રી થર્ટી ફાઇવમાં બંધારણીય સુધારો બ્યાસીમાં બે હજારથી ઉમેદવારમાં આવેલા છે આ બંધારણીય સુધારાને ધ્યાનમાં લઈ આદિવાસી એસટી યુવાનોને બંધારણીય રીતે હક મેળવવાનો અધિકાર પ્રાપ્ત થાય છે ત્યારે આ બાબતને લઈને નમ્ર અપીલ સાથે રજૂઆત કરવામાં આવી છે એસટી જે વિદ્યાર્થીઓ માટે છે જે અમારા નોકરીઓમાં જે ભરતી હતી એમાં જે જે કોન્સ્ટેબલ કેટેગરીમાં આવે એમાં બધાને એક સરખું એટલે કે ચાલીસ ટકા અનામત આપવામાં આવી છે તો અમારા એસટી માટે જે ગરીબ છોટાઉદેપુરના વિદ્યાર્થીઓ છે એટલું બધું જાણતા પણ નથી પણ જે ચાલીસ ટકા છે એની જગ્યાએ જો એસટી માટે જો પચીસ ટકા કે ત્રીસ ટકાની અનામત રાખવામાં આવે તો અમારા છોટા ઉદેપુરના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે તે થોડાક તો આગળ જાય કેમકે જો અમારી જગ્યા છે એના માટે જો બીજા ઓપન કેટેગરીમાં વાળા માટે જે ભરવામાં માં આવે છે તો અમારો કેમ ચાન્સ નહીં જે એ જગ્યા ખાલી હોય તો આ ફેરી જો અમારો કોન્સ્ટેબલ વારો તો આવી શકે ને એટલા માટે જે અમે આ અનામત છે રજૂ કરવા આવ્યા છે એ ત્રણસો ઓગણચાલીસ એ મુજબ તો જે અમારો હક છે એના માટે અમે આ બધા ભેગા થયા છીએ આજે પણ અહીંયા જે અમે ભેગા થયા અમે આટલો બધો અમારો ટાઈમ કાઢીને આવ્યા અત્યારે નહીં કલેક્ટર મેડમ હાજર નહીં પીએમ તો અમારેથી આગળથી કીધું હોય તો અમારા માટે જો અમારે ખાલી એક બે મિનિટનો અમારે ટાઈમ આપવા માટે અમારા આમ શું છે અમે આટલા બધા છોટા ઉદેપુરને એટલા બધા શિક્ષિત પણ નથી એટલું બધું અમારી જોડે નોલેજ પણ નથી પણ થોડું ઘણું અમને એક બે મિનિટ અમને ખાલી અમારું જે આવેદન અમારું જે અમારી ઈચ્છા છે એના માટે જે સ્વીકારે એ જ અમારા માટે ઘણું છે અમારું જે અમારી ઈચ્છા છે અમારું નિવેદન પત્ર મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનું એ અમારી અમારી એવી ઈચ્છા છે કે અમને એનો જવાબ મળે જય આદિવાસી અમે જે આજે આજ રોજ કલેક્ટર મેડમશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે એમાં ગુજરાત સરકાર દ્વારા ચાલીસ ટકા અને સાહીઠ ટકા જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યો છે એનાથી આદિવાસી જે વિદ્યાર્થીઓ છે એ એસસી એસટી ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે એમને અનામતનો લાભ મળતો નથી અનામતથી એ લોકો વંચિત રહી ગયા છે અને આના કારણે એમને જે નોકરીઓ છે એ નોકરીઓ પણ ખાલી રહી ગઈ છે અને જે એસસી એસટી અને ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે અને એમની અનામત ખતમ કરવાનું જે ષડયંત્ર જે થઈ રહ્યું છે અને એ ક્રાઇટેરિયા ઘટાડવામાં આવે અને આ જે ષડયંત્ર છે એને રોકવામાં આવે અને ગુજરાત સરકાર દ્વારા જે પણ ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યા છે એ બધા માટે સરખા છે એમાં જનરલના જે કાટેરિયા નક્કી કર્યા એમાં ચાલીસ ટકા અને સાઠ ટકા ક્રાઇટેરિયા બધા માટે જો સરખા હોય તો એસસી એસટી અને ઓબીસીના જે અનામતની જે સીટો છે એના ક્રાઇટેરિયા કયા નક્કી કર્યા તે એમણે કોઈ નક્કી નહીં કરેલા અને સેન્ટ્રલ ગવર્મેન્ટે જે રીતે નક્કી કર્યા છે ક્રાઇટેરિયા એ રીતે ગુજરાત સરકાર પણ એસસી એસટી અને ઓબીસીના જે ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવે અને જે પણ અત્યારે નોકરીઓ છીનવાઈ રહી છે એમાં જે જનરલવાળાએ નોકરીની અંદર અત્યારે ખુશી રહ્યા છે તો એ પણ નાબૂદ કરે અને જે ગુજરાત સરકાર દ્વારા જે ષડયંત્ર રચાયું છે એનાથી અમારા જે વિદ્યાર્થીઓ છે એ વંચિત છે આ જે નોકરીઓની અંદર ગૌણ સેવા પસંદગી મંડળની જે નોકરી છે કે કોન્સ્ટેબલની નોકરીઓ છે કે પછી શિક્ષકોની નોકરીઓ છે એ સિનવાઈ રહી છે તો એના માટે અત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે અને એના આગળ પણ અમે રજૂઆત કરેલી કલેક્ટર મેડમ શ્રીને પણ રજૂઆત કરેલી તો તેનો પણ કોઈ સુધી અત્યાર સુધીમાં જવાબ આપવામાં નથી આવ્યો અને આ જે કોઈ હાજર પણ નથી અત્યારે અહીંયા છોટાઉદેપુરની અંદર નથી પીએ હાજર કે નથી કલેક્ટરશ્રી હાજર કોઈ નથી હાજર તો અમારા જે વિદ્યાર્થી છે એમનું શું થશે જો એમની અનામત છીનવાઈ જશે અનામત ખતમ થઈ જશે તો અમારા વિદ્યાર્થીનું શું થશે અમારા સમાજનું શું થશે એના માટે અત્યારે અમે એક થઈને જે અમને ન્યાય મળે એના માટે અમે અહીંયા આવ્યા છે અને જો અમને ન્યાય ના મળે તો અમે ગાંધીનગરની અંદર જઈને ધરણા પર બેસીશું જોહાર જય આદિવાસી